પહેલી વાર ગઈ હું મા વગરના મારા પિયરમાં. કોઈ નહોતું ઊભું આવકારવા મને ફળિયામાં. કોઈએ ના પૂછ્યું મને કે આવી ગઈ બેટા? સંબંધો મા વગરના હવે બધા થઈ ગયા છેટા. ખાલી ખમ ફળિયામાં એકલો સન્નાટો ફરે. ઓસરીમાં એકલો હિંચકો હીબકાં ભરે. ના કોઈ ઠેસ લેતું, ના કોઈ હવે માળા ફેરવતું. હિંચકોય કરે અફસોસ, ના હવે કોઈ હિંચકતું. તસવીર પર હાર દેખી આંખો મારી છલકાણી. ફરી વળી ઘર આખું, મા તો ક્યાંય ના દેખાણી. તારો એ ખાલી ઓરડો સૂનો સૂનો લાગે. રસોડું તો જાણે ફરી ફરીને માને જ માંગે. મળે ના કંઈ મા, આ ક્યાં? બૂમ હું પાડી બેસું. અવાજ સાંભળવા માનો બારણું ખોલું ને વાસું. જોઈ એકલા પપ્પાને રડવું ખૂબ આવે. લાખ છુપાવું આંસુઓ તો પણ ઉભરી આવે. મા, તારો નિસ્વાર્થ પ્રેમ ત્યારે ના સમજાતો. આજ તારો આ ખાલીપો સતાવીને રડાવતો, સતાવીને રડાવતો.